નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો તમારા ઘર પર ખરાબ નજર હોય તો કરો આ 10 ઉપાય. નંબર 1, જો બાળક ખરાબ નજરથી પ્રભાવિત થાય છે તો તેને મીઠું, રાઈના દાણા, પીળી સરસવ, મરચું, જૂની સાવરણીનો ટુકડો લો અને તેને 8 વખત ઉતારો અને તેને આગમાં બાળી દો. જો મરચાં બળી જાય ત્યારે ગંધ ન આવે તો સમજવું કે તેની નજર જતી રહી છે. નંબર 2, શુક્રવારે ઘરના મુખ્ય દ્વાર પર અશોકના પાનનું તોરણ લટકાવી દો. અશોકના પાનનું તોરણ ઘરને ખરાબ નજર અને નકારાત્મક શક્તિઓથી દૂર રાખે છે. નંબર 3, શુક્રવારે કાળા ઘોડાની નાળને સરસવના તેલમાં પલાળી રાખો અને પછી શનિવારે તેને તેલમાંથી કાઢીને સાફ કપડાથી લૂછી લો. આ પછી ઓમ શમ શનીશ્વરાય નમઃ મંત્રનો જાપ કરો. શનિદેવને પ્રાર્થના કરો. આ પછી તેને ઘરની બહાર યુ આકારમાં લટકાવી દો અને બાકીનું તેલ પીપળના ઝાડ પર લગાવો. આમ કરવાથી ખરાબ નજર હંમેશા માટે દૂર થઈ જાય છે. નંબર 4, શનિવારે હનુમાન મંદિરમાં જઈને ખભા પરથી સિંદૂર લઈને કપાળ પર લગાવવાથી ખરાબ નજરની અસર દૂર થઈ જાય છે. નંબર 5, ઘરના મુખ્ય દ્વાર પર મોરના ચિત્રો લગાવો. આમ કરવાથી ઘરમાં આવતી નકારાત્મક શક્તિઓ અને ખરાબ શક્તિઓ ટળી જાય છે અને ધીમે ધીમે સ્થિતિ સામાન્ય થવા લાગે છે. નંબર 6, શનિવાર કે મંગળવારના દિવસે 7 લાલ મરચાંને કાળા દોરામાં અને વચ્ચે લીંબુ રાખીને બાંધો. ત્યાર પછી તેને દુકાનના પ્રવેશદ્વાર પર માળાની જેમ બાંધો. આમ કરવાથી ઘરમાં ખરાબ નજર ઉતરી જશે. નંબર 7, હાથમાં કાળો દોરો બાંધવો. આમ કરવાથી ખરાબ નજરથી રાહત મળે છે. નંબર 8, તાંબાના વાસણમાં પાણી અને તાજા ફૂલ લો અને જે વ્યક્તિને નજર લાગી હોય તેના માથા પર 11 વાર ઉતારો. આ પછી તે પાણીને ઝાડની નીચે અથવા કુંડામાં રેડવું. આ ઉપાયથી નજર દૂર થશે. નંબર 9, પંચમુખી અથવા હનુમાનજીનું લોકેટ પહેરો. તેનાથી ખરાબ નજર નથી લાગતી. નંબર 10, હનુમાન ચાલીસા અને બજરંગ બાણના નિયમિત જાપ કરવાથી પણ ખરાબ નજર નથી લાગતી. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Thank you.